લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે અમદાવાદ શહેર પોલીસ દ્વારા અમદાવાદ પૂર્વ પશ્ચિમને ગાંધીનગર બેઠકો માટે વિશેષ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે જેમાં પોલીસ દ્વારા ચાર હજાર એકસો બત્રીસ મતદાન મથકમાંથી નવસો એકત્રીસ બૂથને ક્રિટિકલની કેટેગરીમાં મૂકવામાં આવ્યા છે અને આ ઉપરાંત સદ્દાવન ફ્લાઇંગ સર્વેલન્સ ટીમ સ્ટેટિક સર્વેલન્સ ટીમ સહિત અડસઠ ચેકિંગ પોઇન્ટ ઉભા કરાયા છે જેમાં અમદાવાદ પોલીસની સાથે આઈટીબીપી બીએસએફ સીએએસએફ અને સીઆરપીએ પણ તૈનાત રહેશે અમદાવાદ જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તે માટે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે રનપુર વોટ કાર્યક્રમનું આયોજન કરાયું હતું જેમાં અમદાવાદ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રવિણા ટીકેના હસ્તે ફ્લેગ ઓફ કરાયું હતું આ રનપુર વોર્ડમાં અંદાજિત પચ્ચીસ સુધી વધુ યુવાનો પોલીસ જવાનો શિક્ષકોએ તેમજ નાગરિકોએ જોડાઈને મતદાન જાગૃતિ અભિયાનનો સંદેશ આપ્યો હતો અને મહાપર્વની ઉજવણીમાં થવા સૌ નાગરિકોને અનુરોધ કર્યો હતો રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર રૂપાલા રૂપાલાએ આપેલા વિવાદિત નિવેદનને લઈને આજ અમદાવાદમાં ભાજપ વિરુદ્ધ ક્ષત્રિય સમાજ દ્વારા શક્તિ પ્રદર્શન કરાયું હતું જેમાં અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ધર્મ રથયાત્રા નીકાળી ભાજપ વિરુદ્ધ પ્રચાર કરવામાં આવી રહ્યો છે નરોડા કૃષ્ણનગર બાપુનગર કુગરા સહિતના વિસ્તારો માં ફરી વસ્ત્રાલ ખાતે પૂર્ણ થશે જેમાં કેસરી ઝંડા સાથે બાઇકો અને ગાડીઓના કાફલા માં નીકળેલી આ યાત્રામાં મોટા પ્રમાણમાં ક્ષત્રિય સમાજના લોકો જોડાયા હતા